વડવાળા યુવા સંગઠન દ્વારા સમૂહ લગ્ન છે, કેટલી તારીખે સમૂહ લગ્ન છે, કેટલી દીકરીઓ જોડે છે અને શું વિશેષતા છે?
આગામી 25/5ના રોજ રવિવારના દિવસે મોરબી ખાતે અમારે શ્રી વડવડા સંગઠન દ્વારા ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, જેની અંદર 42 દીકરા દીકરીઓ જોડાવાના છે અને આ આયોજનની અંદર ઉચ્ચ અભ્યાસ કરેલા દીકરા દીકરીઓ પણ જોઈન્ટ થવાના છે, જેમાં બીએસસીથી લઈને સરકારી નોકરિયાત વર્ગ હોય એ પણ આમાં જોઈન્ટ થવાના છે. સાથે સાથે અમારી જે સમાજની એકતા એકરૂપતા વધે અને જે અમારી સંસ્કૃતિનું જતન થાય એવા કાર્યક્રમો પણ અમે આ સમૂહ લગ્ન દરમિયાન યોજવાના છે, જેમાં મેડિકલ કેમ્પ, વૃક્ષારોપણ અને વ્યસન મુક્તિ અને દેહદાન અને અંગદાન અંગેની જાગૃતિ અંગેના કાર્યક્રમો સાથે અમારે જે ભવ્ય અમારું સામયિક જે હોય વરઘોડો અમે કાઢવાના છે, જેની અંદર ઊંટ, બળદગાડા અને અમારી જે ભવ્ય ભાતીગળ સંસ્કૃતિ છે એને ઉજાગર કરતા અમારા રાસ મંડળીઓ સહિતનું ભવ્ય આયોજન અમે અહીંયા મોરબી ખાતે કરવા જઈ રહ્યા છીએ.
કન્યા વિક્રય પણ જે ઓછો કરવામાં આવ્યો છે, આમાં શું કહેશો?
સમૂહ લગ્નમાં વિશેષ એવું હોય કે ખોટા ખર્ચાઓ ઓછા થાય, સાથે સાથે અમારા સમાજની અંદર કન્યા વિક્રયનો મોટો પ્રશ્ન છે, ત્યારે આ આયોજન દ્વારા અમે કન્યા વિક્રય અટકાવવા માટેના પણ આયોજન કર્યા છે અને અમને એમાં સફળતા પણ મળી છે. ઘણા બધા એવા લોકો છે કે જેમને કન્યા વિક્રયની જે વાત હોય એ પડતી મૂકીને આ સમૂહ લગ્નની અંદર જોડાયેલા છે, જે બહુ આવકારદાયક છે. અને હજુ પણ અમારે આખી સંગઠન બધા એ જ બધાને એક નમ્ર વિનંતી કરે છે કે કન્યા વિક્રય બંધ થાય અને સમૂહ લગ્નમાં વધારે ને વધારે લોકો જોડાય.
તમે જે વૃક્ષારોપણ કરવાના એ કઈ રીતે કરવાના છો અને ક્યાં ક્યાં થશે?
વૃક્ષારોપણ જેટલા દીકરા દીકરીઓ આમાં જોઈન્ટ થયા છે, જેમના લગ્ન આ સમૂહ લગ્નમાં યોજાવાના છે, એમના દરેક ગામમાં 100 100 દીકરા દ્વારા 100 અને દીકરીઓ દ્વારા 100, એવી રીતે 100 100 વૃક્ષોનું વાવેતર થશે. સાથે સાથે અહીંયા મહેમાનો આવશે તેમને પણ બોન્સાઈ વડલા દ્વારા એમને આપવામાં આવશે, જેથી કરીને પર્યાવરણનું જતન થાય અને લોકોમાં એક સારો એવો સંદેશ જાય, એની પણ અમે એક આ વ્યવસ્થા ઊભી કરેલી છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.